મધ્યપ્રદેશના રીવામાં મહિલા તબીબ પર કચ્છના શિક્ષક દ્વારા દુષ્કર્મ બાદ વિડીયો વાયરલ કરવામાં આવ્યો. મધ્યપ્રદેશના રીવા ખાતે એક મહિલા તબીબ સાથે બળાત્કાર કર્યા બાદ તેનો વિડીયો વાયરલ કરી વાહનોમાં આગ લગાડવાના ગુનામાં કચ્છમાં ફરજ બજાવતા એક સરકારી શિક્ષક સામે ગુનો નોંધાયો છે. મધ્યપ્રદેશની પોલીસ આરોપીને શોધી રહી છે. રીવામાં કચ્છમાં ફરજ બજાવતા શિક્ષક દેવસી સુંદરવા સામે ગુનો નોંધાયો છે, જેના પર આરોપ છે કે તેણે લગ્ન માટે મેટ્રીમોનિયલ સાઇટ પર રીવાના મહિલા તબીબ સાથે મિત્રતા કેળવી હતી. મિત્ર બન્યા પછી રીવા પાસે આવીને તેને નશો કરેલી મીઠાઈ ખવડાવીને તેના પર બળાત્કાર કર્યો હતો. આરોપી શિક્ષકે તેનો અશ્લીલ વિડીયો પણ બનાવ્યો હતો. આટલું જ નહીં, અહીંથી નીકળ્યા બાદ તેના પર ગુજરાત આવવાનું દબાણ પણ શરૂ કર્યું હતું. જ્યારે મહિલા તબીબ ગુજરાત ન ગયા તો અશ્લીલ વિડીયો વાયરલ કર્યો હતો. મહિલા તબીબ દ્વારા આ ઘટનાની જાણ કરાતા પોલીસે આરોપી શિક્ષક સામે ગુનો નોંધી તેની શોધખોળ શરૂ કરી હતી. મહિલા પોલીસને જણાવ્યું છે કે આરોપી દેવસી સુંદરવા ગુજરાતના કચ્છની એક સરકારી શાળામાં શિક્ષક છે. મહિલાના કહેવા પ્રમાણે તેના પહેલા પતિએ બીજા લગ્ન કર્યા બાદ તે તેના માતા પિતા સાથે રહેવા લાગી હતી. તેના મામા તરફથી કોઈ અન્ય સાથે લગ્ન કરવાનું દબાણ હતું, જેના પર તેણે મેટ્રીમોની સાઇટ પર રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. આ સમય દરમિયાન તેની મિત્રતા ગુજરાતના દેવસી સુંદરવા સાથે થઈ હતી. દેવસી જાન્યુઆરી મહિનામાં તેને મળવા રીવા આવ્યો હતો. તેણે ઘર જોવાની ઈચ્છા વ્યક્ત કરી, જેના પર તે તેને જગ્યાએ લઈ ગઈ હતી. આરોપ છે કે દેવસી ઘરે રહીને મીઠાઈમાં ઘેનયુક્ત સામગ્રી મિક્સ કરીને મહિલાને ખવડાવી હતી. આ સમય દરમિયાન દુષ્કર્મનો વિડીયો બનાવવામાં આવ્યો હતો. મહિલાના કહેવા પ્રમાણે તેને બીજા દિવસે જવાનું કહેવામાં આવ્યું હતું, પરંતુ તેણે વિડીયો વાયરલ કરવાની ધમકી આપવાનું શરૂ કર્યું હતું. આરોપી દેવસી 25 દિવસ સુધી તેના ઘરે રહ્યો હતો. મહિલાના માતા પિતા બહારથી આવ્યા પછી દેવસી પાછો ગયો હતો. આરોપ છે કે તે મહિલા ડોક્ટરનો મોબાઈલ ફોન પણ સાથે લઈ ગયો હતો. તેના પર ગુજરાત આવવાનું દબાણ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ જ્યારે તે ગુજરાત ન ગયા ત્યારે તેનો વિડીયો વાયરલ થયો હતો.